જય માતાજી મિત્રો, ફરીથી મારા નવા વ્લોગમાં બધાનું હાર્દિક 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 સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મેલડીમાં, જય મોમાઈ. આજે પ્રોગ્રામ છે જેસર પાસે ઝડકલા ગામે મેલડીમાના સાનિધ્યની માલિપા ભવ્ય ડાક ડમરૂનો પ્રોગ્રામ છે. તો આખે આખો વ્લોગ ત્યાંનો જોવા મળશે આજનો તમને. અને આપણી સાથે જોડાઈ ગયા છે એવા કાળુભાઈ રાવળદેવ.
જય માતાજી મિત્રો, કેમ છો?
નેહડાવાળા.
મજામાં થશો? અમારે આજે ગાડી લઈને હું આવ્યો છું. સચિનભાઈ ગયા છે બહાર, એ પણ આજે જુનાગઢ ગયા છે, એને થોડુંક કામ હતું એટલે નીકળી ગયા છે એ પણ. અને આજે બ્લોકમાં બન્યા રહેજો, મજા આવશે. અમારે મહેશભાઈ છે, પછી વિપુલભાઈ છે, સુનિલભાઈ છે, હજી અમારે બારોટજી આવે છે આગળથી.
હા,
અમારે મહેશભાઈ બે શબ્દ કહેશે.
જય માતાજી મિત્રો. જોકે આજે 30 થઈ ગઈ આપણે, ગઈકાલે ભાઈ બીજ હતી, આજ 30 થઈ. અને આજનો પ્રોગ્રામ પણ બહુ જોરદાર સરસ મજાનું આયોજન છે. વિલોગની માલપા બને રહ્યો, આજ તો બહુ મજા આવશે.
સુનિલભાઈ,
જય માતાજી.
વિપુલભાઈ રાવળદેવ, હરખા થોડા કામ વ્યવસ્થિત
જય માતાજી મિત્રો, બન્યા રહેજો બ્લોગની માલપા, મજા આવશે.
બહુ ગાડી હલ્લા. જય માતાજી મિત્રો, જુઓ અમે ટ્રાફિકમાં હલવાઈ ગયા અહીંયા પાલીતાણામાં. બધાને જેમ મન ફાવે એમ હામા હામી આવવા દેવારા કા કાળુભાઈ?
કોઈને કઈ નિયમ જ નહીં રાખવાના, બધાને નીકળી જ જવું છે ફટાફટ, બધાને ઉતાવળ જ છે.
હા, જુઓ તો ખરી ભલામણ, અડધી કલાક જેવું થઈ ગયું કા?
જો આ કઈ રીત છે, અડધી કલાક જેવું ફાઇનલ થઈ ગયું છે.
હા, ટ્રાફિકમાં
જો જો ઓલો રિક્ષા વાળો જો બોગી હારે ઠોકે તમને.
ટ્રેક્ટર છે પશુ આગળ, ટ્રેક્ટર તો હાલે નહીં ને હાલવા દે.
હા, આગળ ટ્રેક્ટર છે. હા, એવા ટ્રેક્ટર તો અમારી પાછળ કેટલાય છે.
બરાબર.
જય માતાજી મિત્રો, હું છું વિપ્લવભાઈ રાવળદેવ. અત્યારે પહોંચી ગયા છીએ અમે ઝડકલા કષ્ટભંજન હનુમાનજીના આશ્રમે અને ત્યાંથી હવે અમારી ટીમ સાથે અમે નીકળી રહ્યા છીએ પ્રોગ્રામ તરફ. આ છે કષ્ટભંજન હનુમાનજીનો આશ્રમ ઝડકલા, જ્યાં સાક્ષાત ભગવાન હનુમાનજી બિરાજમાન છે. એમની સવામણની ગદા પણ છે, તેમજ મામાદેવનું સ્થાનક પણ છે. બન્યા રહેજો બ્લોકમાં, બહુ મજા.
જય માતાજી મિત્રો, જો કે અત્યારે અમે પ્રસાદ લઈને નીકળી ગયા છીએ શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજના આશ્રમેથી. જુનાગઢનો આશ્રમ છે. જગદીશ બાપુના આશ્રમે બાપુના દર્શન કર્યા, પ્રસાદ લીધો અને બાપુએ ભેટ પૂજા પણ કરી, એક શાલ આપી ભેટમાં, તેમજ દક્ષિણા પણ આપી. અને હવે નીકળી ગયા છે હળવું હળવું પ્રોગ્રામ તરફ. પણ છે હાવ જંગલ જેવું, પણ આવશે મજા. અને આ છે આખો સિંહનો ઇલાકો, બરોબર ને કાળુભાઈ?
હા, બરોબર છે.
હા, આ સિંહ બહુ આવે છે ઝડકલાના, કારણ કે ગાડીની મારી પર પ્રોગ્રામ છે, ડુંગરાની ગાડીમાં.
જંગલમાં મંગલ છે.
જંગલમાં મંગલ છે આજે ભાઈ. એટલે બન્યા રહેજો, મજા આવશે. અને અમારા પેડ માસ્ટર છે ને આગળ ટુ વ્હીલમાં જાય છે ભાઈ. અરે જો દેખાડું તમને, કદાચ દેખાઈ જાય તો. આગળ લેતો થોડી. રોદા આટલા આવે એટલે માફ કરજો, થોડુંક કેમેરો આમથી નામ થશે. હા, હવે દેખાણા. જો જાય તે જામીનભાઈ બેઠા છે એમાં.
તને શર્ટ દેખાય એમાં?
હા, શર્ટ દેખાય. જો હવે દેખાય, લાઈટ બંધ કરી.
જો ચોખ્ખા દેખાય.
ચોખ્ખા દેખાણા. બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. મેલડીના ભૂવો હોય એને ટકોરો ન કરાય, ટકોરો કરો અને જવાબ દેવાનો આવે ને તો તો ઈ મેલડીના ભૂવા ન હોય ભાઈ. ભલો ભલો ભલો, જય હો જય હો જય હો. અમને કોક ગરીબ જાણીને ભલીના ખાતરી જાય, તારાથી કેમ જોયું જાય મારી દેવી રે રે. અરે ભલા કોકને એમ થતું હોય કે આની વાંહે કોઈ છે નહીં, આની વાંહે કોઈ પડખું નથી, અને એને ગરીબ જાણીને કોક ઢોલનો ઘા કરી જાય ને તેથી માણસ છે ને.
કોઈની આગળ જાય નહીં, કારણ કે ગરીબ માણસ છે. અને માતાજીના પારે જઈને કહેતો હોય, હું કહેતો હોય, હું ગરીબ, મારો વિયો ગયો ઈ વડવો ગરીબ, પણ મારા બાપની મેલડી ગરીબ નથી, નથી, નથી. એ હું ગરીબ, મારા બાપ ગરીબ, મારો વડવો વિયો ગયો ઈ ગરીબ હતો, પણ સાંભળી લેજો, મારા બાપની માતા મેલડી છે ગરીબ નથી હો. હું નહીં આવું, પણ જે મારા બાપ દાદાનો પૂજેલો જે વ્યવહાર છે ને, ઈ મકવાણાની મેલડી આવશે હો, આવશે. આવે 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 આવી આવી આવી. જોજે આ જગતમાં અમને ઊંડા કુવામાં ઉતારી વ્રતને કાપતી નહીં મારી દેવી દેવી. અરે બાપ, મારી સામુંડા કે ભરોસો અને વિશ્વાસ જો મારા નામનો લઈને રખડો અને જગતના ગમે ઈ ખૂણે વ્યા જાઓ અને ભલા માણસ જો કડવો કાંટો વાગવા દઉં ને, તેથી તો મને કુળદેવી ચામુંડાને ખોજ બેઠે બાપ. ભાઈ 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 ભાઈ, મારી જોજે આ તારા વિશ્વાસને કઈ પાર કે વેળાવા દેતી નહીં મારી દેવી, વેળાવા દેતી નહીં મારી દેવી, વેળાવા દેતી ન. ભલામણા મારી ચામુંડા કે મારા વાળો હોય ને મોડો ન હોય હો. હા, હોય મોડો હોય, ચામુંડા વાળો ન હોય. ભલામણા જો એક ફેરી મારા ચામુંડા વાળા એ મારા સોલ માથે કોઈ એવી કપટી નજર કરે, એ કોઈ એવી દુશ્મન ઓટું રાખે અને ભલામણા જો મારો વિશ્વાસ હોય, મારું નામ લે, ભલામણા કદાપી ઓલી AK-47 ની બંદૂક હોય ને એમાંથી ગોળીને આવતા વાર લાગે, પણ જો વગર ગોળીએ ભડાકા ન કરું તેથી તો હું ચામુંડા નો હોય હો. આવી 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 મારી જોજે.
જય માતાજી મિત્રો, જો કે પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો. અમારા રાજભાઈ બારોટ, જમીનભાઈ, બંને ભાઈઓ પાલીતાણા ઉતરી ગયા છે અને હવે અમે જાવી છીએ ઘરે અને અહીંયા વ્લોગને કરવી છે પૂરો, કારણ કે આજ બહુ થાકી ગયા છે બી, કારણ કે હાવ અગોસરમાં પ્રોગ્રામ હતો કાં શેવડાન બહુ, પણ તો મજા બહુ આવી. લાઈવ તો કંઈ થાય એમ હતું ને, કારણ કે નેટવર્ક જ નહોતું, ના કોઈ જાતનું નેટવર્ક જ નહોતું.
અમારે મહેશભાઈને બહુ થાક લાગ્યો છે, સુનિલભાઈને બહુ થાક લાગ્યો છે.
બધા હોઈ ગયા છે પાછા.